જય માતાજી મિત્રો, હું છું સુનસરનો ગોળો બંકોને. આજ તો આપણે ઘણા દાડાથી વ્લોગ મિલ્યો નહોતો, કારણ કે આપણે થોડું ઇમરજન્સી કોમ આવી ગયું હતું, તો માણસો આપણે નરવા નહોતા અને રોનકલાલને પણ થોડું એવું કોમ આવી ગયું હતું જબર, તે પણ આવતા નહોતા, તો આપણે છોડી નથી ને અને વિડીયો હમણાં મિલ્યા નહીં, તો આજ આપણે વ્લોગ મિલ્યો. જો તમને બતાવું, આજ ફરીથી આપણે મંત્રીને બિહારી દીધા હી અને મંત્રીને બિહારીને આપણે આજ તો આપણે વધારે રમતો લેવરાય નહીં, પણ અગલ બગલ એક્શન અને ચોથાલો લેવરાયો હ, તો એ તમને બતાવું. જો આ એક્શનમાં ઉઠાવી આપણે મંત્રી બિહારીના, તો આપણે પણ આજે પણ બહાર લાવ્યા હતા રાઇફલના. આ જો બત પેટા એ પત એ પત. તો જો મંત્રી પણ થોડા થોડા બીકવાઈ છે અને આજ મજબૂત કોમ કર્યું રાઇફલે આપણે. જુઓ તમને બતાવું, ફરીથી રોનકલાલ એક્શનમાં ઉઠાવીને જો આ ગજરો અને અગલ બગલ બે ભેગું, આ ગજરો અને અગલ બગલ. અને આજ તો આપણે ચોથાલો હ, તો આજ તો આપણે ખાટલામાં પણ લીધી નહીં, કારણ કે માણસો હાજર હતા નહીં, તો આજ તો આપણે ચોથાલો હોય અને અગલ બગલને એક્શન લેવરાઈએ અને ગજરો આ જો હાલ ગજરો લે રાઇફલ. એ બાત બેટા, એ બાત, એ બાત. જો રાઇફલ મંત્રી ચપ્પલ પડી ઊભી રાખી તો ઊભી રહેતી નહીં, રમ રમ કરે. તો આપણે એને ઊભી રાખી તો પણ અમે જાય. જો તમને બતાવું, જો એ બાય ખાઈ તો રમવા પણ કરતી નહીં. તો જો આપણે અગલ બગલ ફરીથી લેવરાય રોનકલાલે. જો આવા ગરદનની અગલ બગલ જો ઊભી રાખી તો ઊભી રહેતી નહીં, રમ રમ કરે. જોઈએ, શાબાશ શાબાશ. હમણાં તો આપણે મંત્રી બિહાર છીએ, ચમક વધારે વજનની જરૂર હોય ને આપણા દુશ્મનને વધારે વજન છે, પણ પછી આગળ ઘોડી પણ પકડે, તો આપણે મંત્રીને બોલાવીએ છીએ હમણાં બિહાર માટે. તો જો આપણે મંત્રી બિહારીને હમણાં તો તમે લગાતાર વિડીયો જોયા છીએ, તો એમણે અમે ફરી જતી હતી. એ બાત બેટા, એ બાત, એ બાત, એ બાત. તો જો હવે આપણે એના ચોથાલો ફરા. જો ગાડી બની જઈશું.
તો જો મજબૂત ચોથાલો ફરે અને તમને બતાવું, આપણે જેથી બહાર નીકળ્યા હતા એટલે એ આપણે પાછળ રાખ્યું હોય એટલા માટે આપણે બે દાડાનો ભેગો વિડીયો મેલ્યો, ચમક હા લગી ચકડો વિડીયો થતો તો આપણે બે દાડાનો ભેગો મેલ્યો હતો. આ બીજા દાડાનો વિડીયો આવ્યો આજનો, પેલો આપણો વિડીયો કાલનો હતો. તો આજ પણ આપણે જો આજ તો હરખો મારી નહીં હજુ ખર હરખો મારવાનું થાય તો તમને બતાવું હું. આ જો મંત્રીને આપણે આજે પણ મંત્રીને જ બિહારે આવી ને રોનકભાઈ પણ આજ તો નવા કપડાં પહેરીને આવ્યા. શું ગયા હતા રહ્યા બાર ગોમ. તો જુઓ, આપણે તમને ઠાઠું બતાવું. પાછળથી પણ ચોથાલો મજબૂત જ ફરે. જુઓ, પાછળના પગ આપણે આડા આવડા મજબૂત નાખે. તમને બતાવું, જુઓ ગજરો લેવરાયા. જો એ બત બેટા, એ બત, એ બત, એ બત. તો તમને બતાવું ગજરો. અને આજ પણ આપણે જેરબન માર્યો. હમણાં એ થોડા દાડાથી આપણે જેરબન મારીએ જ છીએ, કેમ કે જેરબનમાં ચોથાલો પણ સારું ફરે અને એક્શનમાં પણ સારું કામ કરે, તો એટલા માટે આપણે એને હમણાં જેરબન મારીએ છીએ. જો સ્પેશિયલ માણસો આપણે પાછળ જોવા માટે આવી, આપણે ડોહો પાસે આપણા ખેતરની બાજુમાંથી, એ પણ સ્પેશિયલ જોવા માટે આવી કે ચેવું ફરે Rayfal, ચેવું રમે. તો જો એ પણ જોઈ રહ્યા કે ભગવા. તો જુઓ, આપણે એક્શનમાં ફરીથી આપણે એક્શનમાં ઉઠાવીએ રાઇફલને, એ પણ તમને બતાવું. આ તો મુંડી મુંડી એવી મજબૂત રાખે તોય ખાસી સ્ટ્રેટ થવા માંડી એવી જેરબન મારે પછી. જો જેરબન મારે પછી સ્ટ્રેટ થઈને હેડે મજબૂત, એ તમને બતાવું છું. અને હવે થોડી ઉતાવળી પણ હેડવા માંડી. ચાલો જો દિલાસ્યો આલ્યા આગળ કોઈ પણ ઉતરતી નહીં. જો ફરીથી આપણે એક્શનમાં ઉઠાવીને એના મગજમાં ટપ્પો પાડવાનો, આના કરીને કહો આ રીતનું એક્શનમાં ઉઠાવવાનું અને જ્યાં ઠોલો ના મારે તાર જે ઉતરે નહીં હોય. તો જો એ પણ આપણે સક્સેસ થઈ ગયું. તો આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત થાય.